ગૃહ રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રાથમિક શાળા ક્રમાંક 334માં બાલવાટિકા અને ધોરણ 1ના કુલ 241, લતા મંગેશકર પ્રાથમિક શાળા ક્રમાંક 355માં બાલવાટિકા અને ધોરણ 1ના કુલ 172 ભૂલકાઓને, જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ પ્રાથમિક શાળા ક્રમાંક 346માં બાલવાટિકા અને ધોરણ 1ના કુલ 170 ભૂલકાઓ મળીને કુલ 583 ભૂલકાઓને શાળા પ્રવેશ કરાવ્યો હતો. હર્ષ સંઘવીએ ભૂલકાઓને દાતાઓના સહયોગથી સ્કૂલ બેગ, નોટબુક, ફળો, રમકડા, ચોકલેટ સહિતની શૈક્ષણિક કીટ અને 1000 છત્રીનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યની સરકારી શાળાઓ હવે માત્ર ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે જ નહીં, પણ દેશ દુનિયામાં પ્રેરણા પૂરું પાડે તેવી મોડલ શાળાઓ બની રહી છે. રાજ્ય સરકારે શાળાઓની પરંપરાગત છબીને બદલવા દ્રઢ નિશ્ચય સાથે સેંકડો મહત્વપૂર્ણ પગલાં લીધા છે. વધુમાં કહ્યું કે શાળા એ બાળકના ઉજ્જવળ ભવિષ્ય તરફનું પ્રથમ પગથિયું છે. કંઈક બનવાના સ્વપ્નો સાકાર કરવામાં શાળાની મુખ્ય ભૂમિકા છે. બાળકો માટે શાળાનો પહેલો દિવસ એક યાદગાર અનુભવ બની રહે તે હેતુથી રાજ્યભરમાં પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. કંકુ થાળીમાં બાળકોના પગ મૂકીને પગ છાપ પડાવી કુમકુમ તિલક દ્વારા સ્વાગત કરી શાળામાં ઉત્સવ જેવું વાતાવરણ ઊભું કરવાનો ઉદ્દેશ્ય બાળકના ચહેરા પર સ્મિત અને આત્મવિશ્વાસ ઝળકતો રહે, આ એક દિવસ ઉજવણી તેના સમગ્ર શૈક્ષણિક જીવનનું યાદગાર સંભારણું બની રહે તેવો છે. હર્ષ સંઘવી શિક્ષકોને ટકોર કરતા કહ્યું કે બાળકોના ભવિષ્યની કમાન તમારા હાથમાં છે. શિક્ષણ સાથે સંસ્કાર આપીને સમાજ માટે જવાબદાર નાગરિક તૈયાર કરવાનું કાર્ય તમારા દ્વારા શક્ય બનશે. સરકારી શાળાઓમાં સારા શિક્ષણ સાથે પોષણ પણ અનિવાર્ય છે. રાજ્યના શિક્ષણ વિભાગે મધ્યાહન ભોજન દ્વારા સંતુલિત આહારની સુવિધા પૂરી પાડી છે, જેથી શાળામાં ભણતા બાળકો શારીરિક રીતે સ્વસ્થ અને માનસિક રીતે સક્રિય રહે. gujarat સરકારે નવતર પહેલ રૂપે સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને તેમની પસંદગીની ભાષામાં શિક્ષણ આપવાની વ્યવસ્થા ઊભી કરી છે, જેમાં ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, મરાઠી, ઉડિયા અને ઉર્દુ ભાષામાં શિક્ષણ અપાય છે એમ તેમણે ઉમેર્યું હતું. બાળકો માતા પિતાને ટ્રાફિકના નિયમો વિશે સમજ આપી ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે પ્રોત્સાહિત કરતા ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું કે માતા પિતા જ્યારે બાઇક લઈ ઘરની બહાર નીકળે ત્યારે બાળકોએ તેમને હેલ્મેટ પહેરવાનું અચૂક યાદ અપાવવાનું છે. દાતાઓના સેવા ભાવનાને બિરદાવી શાળાની શૈક્ષણિક પ્રવૃત્તિઓની વિગતો મેળવી હતી. આ વેળાએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મહાનુભાવોના હસ્તે પ્રથમ ક્રમ પ્રાપ્ત કરનાર શાળાના બાળકોને ઇનામ અને પ્રમાણપત્ર એનાયત કર્યા હતા. તેમજ શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો હતો. બાળકોમાં નિયમિતતા અને જવાબદારીની ભાવના વિકસે તે હેતુથી શાળાઓમાં એક પેડ માં કે નામ અભિયાન તેમજ ટ્રાફિકના નિયમોના પાલનના શપથ ઉપસ્થિત સૌએ લીધા હતા.
રાજ્યમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આજે અષાઢી એકમના શુભ દિવસે gujarat ના બધા જ ગામડાઓમાં, શહેરોમાં, શાળાઓમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવની શરૂઆત થઈ છે. ખૂબ ઉત્સાહભરે સૌ બાળકો હસતા મોઢે, ચહેરા ઉપર આત્મવિશ્વાસ જોડે શાળાનો પહેલો દિવસ કુમકુમ પગલાં કરી સૌ શાળા શિક્ષકો અને આગેવાનો દ્વારા આ બાળકોની શાળાની શરૂઆત કરાવવામાં આવી રહી છે. આ અદ્ભુત દ્રશ્ય આજે જોવા મળ્યા surat શહેરની શાળામાં, જ્યાં હજારોની સંખ્યામાં વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા. શાળા પ્રવેશ ઉત્સવ એ બાળકોના ભવિષ્ય ઉજ્જવલ કરવાનો આ કાર્યક્રમ છે અને આ પ્રયાસ થકી રાજ્યમાં ગામડાઓથી લઈને શહેરોમાં શાળાઓની અંદર ખૂબ મોટો બદલાવ આવ્યો છે. આભાર.
શાળાઓમાં 1200 જેટલા શિક્ષકોની ઘટ પ્રાથમિક શાળાઓમાં.
નિરંતર રૂપે તો ભરતીઓ, પ્રક્રિયાઓ આ બધું જ ચાલુ જ હોય છે અને આપ જોઈ શકો છો, આપણે જે શાળામાં બેઠા છે, આ જ શાળામાં કેટલી મોટી સંખ્યામાં લોકો ફોર્મ ભરી રહ્યા છે. જેટલી સંખ્યા આપણી પાસે, જેટલી સીટો છે, એનાથી બી 10 ગણી અરજીઓ અહીંયા મળી રહી છે અને જે જગ્યા પર જ્યાં કંઈ ઘટ હોય ત્યાં સરકાર જે ભરતીઓ થકી એ પૂર્ણ કરવાની પ્રક્રિયા ચાલુ રહી છે. આભાર.